એ ભારતીય રેલવેની સંપૂર્ણ કાયાપલટ કરી દીધી છે. માત્ર થોડા વર્ષોમાં ઘણી બધી વંદે ભારત ટ્રેનો શરૂ કરવામાં આવી છે, જેનાથી મુસાફરોનો ઘણો સમય બચ્યો છે. મોટાભાગના રાજ્યોને તેમની વંદે ભારત ટ્રેનો મળી ચૂકી છે. દરમિયાન એવા અહેવાલ આવી રહ્યા છે કે આ વર્ષે દેશમાં 60 નવી વંદે ભારત ટ્રેનો શરૂ થવા જઈ રહી છે. ભારતીય રેલવે આ બાબતે સતત કામ કરી રહી છે. વર્ષ 2023માં કુલ 34 વંદે ભારત ટ્રેનો શરૂ કરવામાં આવી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર વંદે ભારત ટ્રેનો માટે ઝડપથી કોચ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ વર્ષે ભારતીય રેલવે 70 વંદે ભારત ટ્રેનો આપવા જઈ રહી છે, જેમાંથી 60 15 નવેમ્બર પહેલાં મળી જશે. આ ટ્રેનોને નવા રૂટ પર શરૂ કરવામાં આવશે. એક વર્ષમાં 60 નવી વંદે ભારત ટ્રેનો શરૂ થયા બાદ લાખો રેલવે મુસાફરોને જબરદસ્ત લાભ મળવાની આશા છે. રેલવેના એક અધિકારીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર, ભારતીય રેલવે અને સ્વતંત્ર સલાહકાર દ્વારા ચર્ચાના અનેક રાઉન્ડ અને કેસ સ્ટડીના આધારે વંદે ભારતના રૂટ પસંદ કરવામાં આવ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે અનેક રાઉન્ડની ચર્ચા બાદ રેલવે બોર્ડની મંજૂરી લેવામાં આવે છે અને ત્યારબાદ વંદે ભારત ટ્રેનોના નવા રૂટ નક્કી કરાય છે. અત્યાર સુધીમાં રેલવે 35 રૂટ શોધી કાઢ્યા છે, જેના પર વંદે ભારત ટ્રેનો શરૂ કરી શકાય છે. આ સિવાય આ મામલે સતત અભ્યાસ ચાલુ રહ્યા છે. એક અધિકારીએ માહિતી આપી કે કર્ણાટક, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, તમિલનાડુ, કેરળની સરકારોએ નવા રૂટ પર વંદે ભારત ટ્રેનો માટે રેલવેનો સંપર્ક કર્યો છે અને તેના પર પણ વિચાર કરવામાં આવી રહ્યો છે. અધિકારીએ કહ્યું કે અત્યાર સુધી લગભગ તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી વંદે ભારત શરૂ કરવા માટે વિનંતીઓ આવી છે. જો કે ભારતીય રેલવે જૂન 2024 સુધીમાં 18 નવા રૂટ પર વંદે ભારત ટ્રેનો અને પછી જુલાઈથી દર પખવાડિયે 4 નવા રૂટ પર આ યોજના શરૂ કરવાનું પ્લાન કરી રહ્યું છે. report માં કહેવામાં આવ્યું છે કે વંદે ભારત train ઘણા નવા રૂટ પર શરૂ કરવામાં આવશે. 34 વંદે ભારત ટ્રેનો ઉત્તરના રાજ્યોમાં શરૂ કરવામાં આવશે, જ્યારે 25 દક્ષિણ ભારતના રૂટમાં શરૂ કરવામાં આવશે. એક અધિકારીએ જણાવ્યું કે આ વર્ષે જે રૂટ વંદે ભારત માટે શરૂ કરવામાં આવશે તેમાં મુંબઈથી શેગાંવ, પુણેથી શેગાંવ, બેલાગવીથી પુણે, રાયપુરથી વારાણસી અને કોલકાતાથી રાઉરકેલાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ગુજરાતને 2 વંદે ભારત train મળવાની પણ અપેક્ષા છે, જેમાંથી એક રૂટ વડોદરા અને પુણે વચ્ચેનો રહેશે.